ભાવનગર શહેરના શાગોરા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઓગણીસમો સમૂહ શાદી સમારોહ ભાવનગર શહેરના નારી રોડ પર આવેલા હઝરત લિયાકત અલી બાપુની દરગાહ શરીફના ગ્રાઉન્ડ ખાતે યોજાયો હતો. આ સમૂહ શાદીમાં સત્યાવીસ દુલ્હા દુલ્હનોને નિકાહના પાક બંધનમાં બંધાયા હતા. સંસ્થા તથા સખીદાતાઓ દ્વારા દુલ્હનોને ઘર વખરીની ચીજ વસ્તુઓ ભેટ તરીકે આપવામાં આવી. આ સમૂહ શાદી સમારોહમાં ઉપસ્થિત gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને સંસદ સભ્ય શક્તિસિંહ ગોહિલે પ્રાસંગિક ઉદ્બોધનમાં દુલ્હા દુલ્હનોની શાદીની મુબારકબાદ પાઠવી હતી. તેમજ હઝરત લિયાકત અલી બાપુની દરગાહ શરીફ નજીક પ્રાથમિક સુવિધા ઊભી કરવા માટે પોતાની સંસદની ગ્રાન્ટમાંથી રૂપિયા પાંચ લાખની ગ્રાન્ટની જાહેરાત કરી, જેનો સંસ્થા દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો. સંસ્થાના પ્રમુખ હઝરત સૈયદ શિરાઝુદ્દીન બાપુ ચિશ્તી અશરફીએ શક્તિસિંહજી ગોહિલ તેમજ ઉપસ્થિત મહાનુભાવોનું સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ હિતેશભાઈ વ્યાસ, પૂર્વ પ્રમુખ ડોક્ટર રાણીંગા, રાજેશ જોશી, પ્રકાશ વાઘાણી, રહીમભાઈ કુરેશી, અનવર ખાન પઠાણ, કાળુભાઈ બેલીમ, ઇકબાલભાઈ આરબ, રઝાક કુરેશી, સાજિદ કાઝી, કલ્પેશ મણિયાર, વિપુલભાઈ બગડા, મહેન્દ્રસિંહ ગોહિલ, ઇલિયાસ મલિક, પ્રિયંકાબેન ચંદાણી, રોશનબેન શેખ તેમજ ભાવનગર કસ્બા અંજુમના ઇસ્લામના કારોબારી સભ્યો મનસુખભાઈ મિયાવા, સોહિલભાઈ કાઝી, શાબાઈ સહિતના કસ્બાના આગેવાન તેમજ તમામ સમાજના મહાનુભાવો, આગેવાનો, કાર્યકરો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમને સફળ બનાવવા શાહ ગોરા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ સૈયદ સિરાફુદ્દીન બાપુ ચિશ્તી અશરફી બાપુ સહિતના આગેવાનો અને કાર્યકરોએ ભારે જહેમત ઉઠાવી હતી.
સૈયદ સિરાજુદ્દીન હુસૈન મિયા ચિશ્તી અશરફી બંદા નવાજી,
જે સમૂહ શાદીનું આયોજન કરવામાં આવ્યું, કઈ જગ્યાએ કરવામાં આવ્યો, કેટલા દુલ્હા છે, કેટલી દુલ્હન છે?
કુંભારવાડા નારી રોડ, લિયાકત અલી બાવાની દરગાહ. સત્યાવીસ સમૂહ જોડા છે એટલે ચો ચોપન સત્યાવીસ દુલ્હન ને સત્યાવીસ દુલ્હા.
શું સમૂહ શાદીમાં કરવામાં આવ્યું, જમાડવાને શું કરિયાવર દેવામાં આવ્યું?
કરિયાવર ટોટલ નાનીથી લઈને મોટી વસ્તુ સુધી બ્યાસી આઈટમ છે ટોટલ.
અને મહેમાન કયા પ્રકારના હાજર રહ્યા હતા?
મહેમાનમાં ખાસ કરીને રાજકોટથી આવ્યા છે સૈયદ અનીસ બાપુ કાદરી, અમારા આયના પેશ ઇમામ સૈયદ સબીર બાપુ કાદરી, વર્તેજથી આવ્યા છે સૈયદ હબીબ બાપુ કાદરી, સહીહોરથી આવ્યા છે સૈયદ શાહિદ બાપુ કાદરી.
ભાઈ, સ્ટેજ પાસેથી વીડિયો અને ફોટો ફોટા વીડિયો ઉતરે જ છે અમારા, પણ તમે લોકો બીજા બેસી જાઓ.
અને ખાસ મહેમાનમાં આ સિરાજ બાપુ કાદરી, મૌલાના તબીબ સાહેબ, મૌલાના જુબેર સાહેબ અને એક બીજા મૌલાના સાહેબ બી આવ્યા છે. ક્યાં નામ ઇનકા?
ગુલામ હુસેન.
તે શક્તિસિંહ ગોહિલ કોંગ્રેસના મહેમાન આવ્યા હતા, તમે આમંત્રણ આપ્યું હતું કે આમનામ આવ્યા હતા?
અને અત્યારે ને આમંત્રણ આપ્યું હતું. અમારા અનવર અનવર ખાન પટેલ છે અને રજાકભાઈ કુરેશી, એમણે ખાસ આમ આમંત્રણ આપી અને આ લોકોને બોલાવ્યા હતા.
ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.